જામનગરમાંથી ચિંતાજનક તસવીરો સામે આવી રહી છે. સૌરાષ્ટ્રના સૌથી મોટો બ્રિજમાં મોટી તિરાડો જોવા મળતા શહેરમાં હલચલ મચી ગઈ છે. કોર્પોરેટર જૈનબબેન ખફી દ્વારા પુલના કામમાં ગંભીર ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે જામનગરવાસીઓની મહેનતથી કમાણીથી બનેલા બ્રિજમાં ભારે ગોટાળાથી નકામું કામ થઈ રહ્યું છે.
જામનગર શહેરમાં જે સૌરાષ્ટ્રનું સૌથી મોટું પુલ બનેલું છે અને લોકો જે પુલની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે આજરોજ જેનું ઓપનિંગ થવાનું હતું, તો આજે અમે આ પુલમાં એક જાગૃત નાગરિક દ્વારા મને જાણ કરવામાં આવેલી ને અમે આ પુલનો જ્યારે ચેક કરેલું કે ભાઈ કઈ કન્ડિશનમાં કઈ રીતે બનાવેલું છે, તો અંબર ચોકડીથી લઈને શમશાન ચોકડી સુધી મને દસ જગ્યાએ નીચેના ભાગે તિરાડો, બહુ જ મોટી મોટી તિરાડો જોવા મળેલી. એટલે એ તિરાડો કયા કારણોસર છે તેને જોવા માટે અત્યારે અમે પુલ પર પણ આવેલા. પુલ ઉપર જે જગ્યાએ અત્યારે જે પિલર મૂકેલા છે ત્યાં એક સ્ટ્રક્ચર જેવું મૂકેલું છે ને એવું કહેવામાં આવે છે કે આ લોડિંગ વાહનોને અને ભવિષ્યમાં અમુક અકસ્માતોને રોકવા માટેની છે, પણ જો આ તિરાડો તેની માટે હોય તો જે રીતે અહીં ઉપર તિરાડો છે જેને બનાવેલી છે એ રીતે હોવી જોઈએ, ના કે જે નીચેની તિરાડો છે જે અત્યારે એક પછી એક પિલર.